ભરોસો તૂટ્યા પછીની માફી નકામી, એમ સંબંધ તરછોડ્યા પછીની સફાઈ નકામી. ડામ આપ્યા પછીની લગાવેલી મલમ નકામી, એમ શાહી ખૂટ્યા પછીની કલમ નકામી. રસ્તો બદલાવ્યો પછીની ફરી શરૂઆત નકામી, એમ જ રણે ચડ્યા પછીની બુઠ્ઠી તલવાર નકામી. વચન આપ્યા પછીની ખોટી વાતો નકામી, એમ નનામી ઉઠ્યા પછીની વાહ વાહ નકામી. મુરઝાઈ ગયા પછીની ફૂલોની સંભાળ નકામી, એમ સમય વીત્યા પછીની સંબંધોની કદર નકામી. કોઈનું સુખ કે પ્રગતિ જોઈને ખુશી મળે કે આનંદ થાય તો સમજવું કે આપણે એક સ્વસ્થ નિરોગી માણસ છીએ. પણ જો કોઈની તકલીફ, દુઃખ કે બીમાર વ્યક્તિ માટે આપણી અંદર એક સારો ભાવ કે સંવેદના ન પ્રગટે તો આપણે વિચારવું જોઈએ કે આપણી માણસાઈ બીમાર છે. કરુણાની અંદર પ્રેમભાવ છે અને સંવેદનાની અંદર લાગણી, દર્દ સમાયેલું છે. બંને એક અંદરના માણસને જીવિત રાખે છે.